નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનો પારો દિવસે ને દિવસે ઉંચકાઈ રહ્યો છે, તો હવામાન વિભાગ દ્વારા હજુ પણ ત્રણ દિવસ આકરી ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનો સતત વધી રહ્યો છે પારો. ગઈકાલે હિંમતનગર છેતાલીસ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ રહ્યું હતું, ત્યારે આજે સવારથી ગરમીનો પારો તેતાળીસથી પિસ્તાળીસ ડિગ્રી વચ્ચે રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ ત્રણ દિવસ આકરી ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. તેતાળીસથી પિસ્તાળીસ ડિગ્રી આસપાસનું વાતાવરણ રહેતા રસ્તાઓ સુમસામ બન્યા છે, તો હિંમતનગર વાસીઓ પણ હેરાન પરેશાન થયા છે. આરોગ્ય વિભાગ દ્વારા લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરાઈ છે. તો સુતરાઉ કપડાં, ટોપી, સ્કાર્ફ પહેરીને નીકળવાનું સૂચન કરવામાં આવ્યું છે અને વારંવાર પાણી પીવાની સલાહ આપવામાં આવી છે. તો લોકોએ લીંબુ શરબત અને ઘરના જ ઠંડા પાણી પીવા જોઈએ તેવું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે.
ઘરે ઘરે આશાઓ મારફતે સગર્ભા માતાઓ, બાળકો અને વૃદ્ધોને વધુ પડતું પ્રવાહી લેવાનું, બપોરે બિનજરૂરી જરૂર ના હોય તો બહાર ન નીકળવું અને જરૂર જણાય જ્યારે નીકળવું તો નીકળવું પડે તો સુતરાઉ કપડાં અથવા ઘરના ઘરના લીંબુ શરબત, છાશ આવો અને ફળોનો ઉપયોગ કરવો પીવામાં તથા ગરમીમાં અમારા આશા મારફતે જરૂર જણાય કોઈને તકલીફની જરૂર પડે તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હિંમતનગર શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ અથવા જરૂર જણાય તો સારવાર માટે તાત્કાલિક દવાખાનેથી સારવાર લઈ લેવી.
વધુ પડતી ગરમીના કારણે કયા કયા પ્રકારના રોગનો ઉપદ્રવ થતો હોય છે અને એના માટે શું બચાવની પ્રવૃત્તિ?
વધુ પડતી ગરમીના લીધે આમ તો તકેદારી એ જ મોટો મોટો ભાગ ભજવે છે, પણ છતાં પણ જો કંઈ તકલીફ થાય તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તાત્કાલિક સારવાર લઈ લેવી જરૂરી છે.
આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે આ સંદર્ભે?
હા, આ સંદર્ભે અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અને સિવિલ ખાતે ઓઆરએસ કોર્નર બનાવવામાં આવેલા છે અને જરૂર જણાય તો એમને સારવાર પણ આપવામાં આવે છે તપાસી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.